કેમ છો યુટ્યુબ ફેમિલી, મજામાં? તો આપણા બ્લોગ જોતા એ બધા મજામાં છે. તો આપણે ફરીથી આજ આપણે નાઇટ કેમ્પિંગનો વિડીયો લઈને આવતા રહીએ અહીં. આપણી સાથે જો કેવલભાઈ છે, મહેશભાઈ છે અને રાજુભાઈ. એટલો બધો સામાન લઈ લીધો ને કે વાત જાવ. આમ જો, 24 કલાક સામાન હાલે. હું કે મહેશભાઈ?
गजब बेइज्जती है।
મિત્રો, અમે હાલતા થઈ ગયા, નાલા માથે પહોંચી ગયા. જો રાજુ કાકા ડ્રાઇવિંગ કરે મોટા ભાઈ.
હાલો મિત્રો, આ છે નાઇટ કેમ્પ છે જંગલમાં, ઓલા ડુંગર જંગલમાં. ઓ ભાઈ, બાકાજી કી ફૂલ બોલાઈ દેવાની છે આજ.
ફૂલ બાકાજી કી બોલાવવાની. કેવલભાઈની પાછળ આવે છે. કન્ટિન્યુ વ્લોગ મારી જો. આજ પાછું નાઇટ કેમ્પિંગ નો વિડીયો લઈને આવતા રહીએ. ફૂલ મજા આવવાની, ફૂલ બાકાજી કી. તો આપણા વાય કેવલભાઈ ની બધે આવે, તમે જોઈ લો, કેવલભાઈ ની આવે છે. તો મિત્રો, આપણા જંગલે પહોંચી ગયા અને કેનાલ જો, આપણી કેનાલે આવતા રહીએ અહીં. અને બાઇક પાર્કિંગ ઓલા નાલા પાસે બાઇક પાર્કિંગ કરવાનું છે. ત્યાંથી પછી આ જંગલમાં જવાનું. જો અહીંયા કેવલભાઈ ની આવે બધાય. તો આ બાઇક પાર્કિંગ કરી દઈએ આપણે, પછી આ જંગલમાં નાઇટ કેમ્પિંગ કરવાનો. તો મિત્રો, અમે તો જંગલમાં આવતા રહ્યા, બને તો ઉપાડ્યો કેલબો. અને તમને શું ઉપડાયું? આમ જો.
કેવું છે કે આગળ જવું, આગળ જવું, આગળ જવાય. ઘેર બહુ ઉપાડતો નહીં કઈ તો.
જો રાજુભાઈ હાથમાં ઠેલો છે, એમાં તપેલા ને બપેલા બધું ભીરું છે.
નાસ્તો રાજુભાઈ પાસે.
જો રાસ્તો રાજુભાઈ પાસે છે.
એને આ કેરબો ઉપાડવાનું કે એટલે તરત ભાગે છે. કેરબો ઉપાડવાનું કે એટલે તરત ભાગે.
તો આમ જો, પરસ્યો રેપ જેપ થઈ ગયો. મિત્રો, અમે ટેન્ટ ઊભો કરવાનો છે, અહીંયા પહોંચી ગયા. જો આ જગ્યાએ ઊભો કરવાનો. અહીંયા જો અડધું સફરજન પડ્યું, જોયું?
ક્યાં પડ્યું?
હા, પડ્યું જો અહીંયા.
એ આ એમને મીકીને વહી ગયો.
અડધું સફરજન અહીંયા પડ્યું છે. તો બૂસ માર લેવો, બૂસ માર લેવો.
હા, બૂચ માર
સ્વિચ ઓફ કરીને મૂક દે.
ભલે ગોતતો હોય, અમને ન ખબર. આપણે પછી હંતાડી નહીં હોય.
મૂક દો હોય, એ મૂક દો.
મીક દે.
સ્વિચ હવે.
એ હાલે. આ તો હાદી પડ્યો, મારો ફોન લેતા આવજે.
ફાઇનલી મિત્રો, આપણે બીજી જગ્યા ગોત લીધી. ઓલી જગ્યા તો કેન્સલ કરી. આજકાલ ઓલા ત્રણને કેલબો ઉપાડવા મોકલા છે. એકને કેલબો ઉપાડશે, સામાન ઉપાડવા આજકાલ લઈ ગયા છે. અને જો અહીં ટેન્ટ લગાવવાનો. જગ્યા ફાઇનલી હવે નક્કી થઈ ગઈ છે કમ્પ્લીટ. તે તેણે ગયા કેવલો કેલબો ઉપાડીને આવશે, તમે જીજો હમણે. જો ઓલા કેવલભાઈ કેલબો ઉપાડી દીધો. જો કેમ થયું આટલો ઉપાડ્યો? હે, આ જો બંકો, કેમ થયું આટલો ઉપાડ્યો તે?
बढ़िया।
હે ના જો.
यहाँ काहे आए हो भाई? उनका कंट्रोल लेने आए हैं। अरे ओ सांभा, ये काय को आया हो?
તો મિત્રો,
પૈસા તો ગૂગલ પે વિમલાન કીધું.
ઈ એના પાસે હું.
આપણે જો ટેન્ટ, દેશી ટેન્ટ બનાવ્યો આજ.
ટેન્ટ અમે બનાવ્યો, તું તો ઊભો તો કાકા.
મેં બનાવ્યો હવે.
એટલે મહેનત તો અમે કરી મહેનત.
છેલ્લે છેલ્લે આવીને એને ઓલા ત્રણ પાણા મીકા હે ઉપર, ઓલ કાગળ ઉડતું હતું ને નીચે, ત્રણ પાણા મીકા હે.
કાંટો લાગી ગયો આમ જો, આવું લાગ્યું તને?
હા, જો લાગી.
આવી જાવ, બાકા જીકી બોલાવાની. આમ વાદરું થયું હે અને આમ ધોરું હે.
પણ વરસાદ નહીં આવે.
આમ થોડું
ઈયા નહીં.
જો હું યાર રાજુભાઈ એમ કે વરસાદ આવે.
બીક લાગે હે.
આમ જો કેવલભાઈ બર્તન લે છે. આમ જો આવે છે ને બંકો, એ બંકા.
અને મિત્રો, આ જંગલમાં આ સીનું જાણે ને એ કોમેન્ટ કરી નાખજો.
મિત્રો, બધું કમ્પ્લીટ કરીને ડાયરો બઈ ગયો. હવે આ ડાયરો ફોટો એડિટ કરે છે વિક્રમ ઠાકોર કા. બંકો જો મોબાઈલ જો એ. તો બધા ડાયરો બઈ ગયો છે. હમણાં ઘડી કરીને બધું કામ બામ બધું ચાલુ કરી. હવે રાજુ કાકા એમ કે કેમ ના ઘરે જાવ, ઘરે જાવ હે. તો જો જાદુગર એમને ખવડાવી દઈ અને પછી તગડી દઈ ઘરે ભેંસું દોવા.
જાદુ ખવડાવીને કરી દે જાદા માદા.
સાદા માદા ઇન કે મારે ભેંસું દોવા જવું હે, તો ભેંસું દેવા તગડી એમને.
કેવલા બીજી કઈ લાવવાનું નહીં?
તું ક્યાં એલા બે નંબર નહીં જતો ને શીશો ભરીને? આ બે નંબર જાય એનો શીશો ભરીને.
નહીં લા વિશાલ, સાઈઝ છે તારી અહીંયા છે ને, નકર ઓલી અમૂલ ને લે.
આ તો કર લઈ પછી મળી.
એમને Night camping કરવા તો આયા, પણ આ જંગલમાં ઠંડુ પાણી ક્યાં આવે છે?
એલા કેલબો ભરીને આયા કાકા.
વાત આ કેરબો જો ઠંડા પાણી નો ભરીને આવ્યા.
20 રૂપિયા લીધો.
કુદરતી ફ્રી છે, કહી દે ને.
કુદરતી ફ્રીજ. નાસ્તો બાસ્તો કર લો. તો મિત્રો, અમે લાકડા બાકડા બધું ગોતીએ હતા ને, તો જો મહેશભાઈ સુલાની કામગીરી તૈયાર કરે છે, કારણ કે બટેકા આમાં બાફવાના. હું બટેકા બાફવાના એમાં કેવલભાઈ જો
વિડીયો એડિટ કરું હું.
એ વિડીયો એડિટ કરે, ઇન્સ્ટાગ્રામમાં હમણાં આવશે. તો મહેશભાઈ સુલો બુલો હળગાવે, તો બટેકા બાફી નાખી આપણે. કેવલભાઈ પાછા હમણે એમને પાછા વ્લોગ ઉતારવો જશે ને હિન્દીમાં. તો હાલો બટેકા બાફી નાખી. આ બાફા મૂકી દીધા. જો આ વાંકો ઊભા છે.
બનાવવાનું શું?
બને તો સારું, જલ્દી ભૂખ લાગી.
બનાવવાનું શું છે એને?
બટેકા બનાવવાના હે.
બટેકા બાફીને ખાઈ જવાના, બીજું કઈ બનાવવાનું નહીં, વઘારવાનું નહીં.
ખાવાના હે, વઘારા તો હે.
નકરા બટેકા ખાવાના. વઘાર્યા તો આવડા મોટા પઠ્ઠામાં.
તને ભૂંડા ખબર પડે ને પાણી
તો પણ આના કરતા પાણી નાખ્યું તો કરતા સીધા આમ શેકી નાખ્યા હોત તો.
તો રે નાખ દે ઢોરને. આય આય આય
તો મિત્રો, અમારા જો પેલો સુલો આમાં ઉપયોગ લઈ લીધો છે. આમ જો થાય ને આમાં ભૂંગરા તરવાના છે તે,
લાય રે, હું બનાવું સંદી.
કેવલા
તો મિત્રો, અહીંયા જોવા જઈએ તો આપણે બીક તો નથી લાગતી, કારણ કે અહીંયા કૂતરા સિવાય બીજું કોઈ હે નહીં.
કારણ કે આપણે તરી ભૂંગરા
ખૂટી આયા
ભૂંગરા તરી અહીંયા વિશાલભાઈ.
ભૂંગરા તરી, આપણે ભૂંગરા તરી.
ને ખબર અંદર કેનાલે ઊભા હતા ને, બધે જંગલમાં પૂર્યા, આપણે હાઈલા ઈ છેડી.
તો મિત્રો, જો આપણા રાજુભાઈ જો વઘાર કરે છે ને જો.
તો હું નાખ્યું?
અને પ્યોર ભાજીના વઘારી, વઘારી ભાજીના.
હળદર એટલી બધી.
તો ભાજી બાજી બની જાય. અને આ બાજુ જો મેગીનો પ્લાન ચાલુ છે નહીં?
ડન ને ડન, મેગી બને ભાઈ.
મેગી બનાવવા જઈ, મેગી બનાવી રહી. અને આ બાજુ ભાજીનો પ્લાન ચાલુ. સુનિલભાઈ, ભાજી ખાવાની ને? ખાવાની.
तो यहाँ पे दोस्तों आप देख सकते हो, यहाँ पर मैगी की तैयारी हो रही है और यहाँ पर भाजी की तैयारी हो
જો એમનો બ્લોગ ચાલુ, એમને હિન્દીમાં ચાલુ, આપણે ગુજરાતીમાં ચાલુ. તો મિત્રો, અમારી જો ગ્રેવી કમ્પ્લીટ થઈ ગઈ, કમ્પ્લીટ.
रही है।
એ જ નહીં, એવું ભાજી જ કમ્પ્લીટ થઈ ગઈ.
ભાજી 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 અમારી કમ્પ્લીટ થઈ ગઈ છે.
હવે નાખવાનું શું બાકી આ એ મીઠે કેમ એ લેતો કેવલા મીઠે એ થોડુંક લેતો મીઠું નાખો પણ તો ગરમ છે તા મીઠું નાખી દે, પછી નહીં નાખવાનું થાય.
લોટલી હોત ને તો એવી મજા આવે. તો મિત્રો, જો અમારે જો કમ્પ્લીટ થઈ ગઈ છે ભાજી. ઓલ બાજુ ભૂંગળા તરી મૂકી દીધા છે. અમારે જો મીઠાની વાત ચાલુ કે ખારું મોરું નથી થઈ ગયું ને,
બટકું રાખલે એટલે ને નીચે હમણાં ચોટી ગઈ છે આની.
અને કમ્પ્લીટ જો
અમાર રસોઈ ચેક કરે હે મીઠું.
થોડુંક નાખવું પડે.
રસ ભાજી થઈ ગઈ છે. હવે આવશે મેગીનો વારો, તો બનાવી હવે મેગી.
तो दोस्तों यहाँ पर देख सकते हो
તો મિત્રો, જો અમારે જો આ મેગીનો સંભારો આવી ગયો બધો
कंप्लीट है भाई
કમ્પ્લીટ. મેગીનો સંભારો આમ જો મેગી મેગી મેગી.
मैगी मैगी
તો અમે ભાજી બનાવી હતી ને તે તેરે આ નતું હલતું, અને આ કેવલભાઈ આયા ને તો આખો ગેસ નો
મસાલા ડાલના હે મસાલા.
नहीं नहीं डालना है।
ચૂલો હલાવે, આખો ગેસ નો ચૂલો હલાવવા માંડ્યા. આમ જો એ આયા તા કેટલો ટાઢો થઈ ગયો અને પરસ્યો વળી ગયો આને.
આપણે આવેલા ભલભલા ટાટા થઈ જાય.
ઓ ટાટા નહીં, મસર બહોત કાટ રહે ઇધર અંજો.
ટાટા આમ જો મસરા, આમ જો, આમ જો મસરા આઈ,
ये
આમ જો મસરા આઈ, મસરાની વાત જ આવો. આમ જો અહીંયા બીજી મેગીની ગ્રેવી બને નહીં રાજુ કાકા? મેગીની,
મેગી એટલે મેગી એટલે ખબર પડે ને,
હા મેગી
માગીને ખાવાની મેગી.
માંગીને ખાવાની મેગી. તમારે કઈ કેવું આમાં ગુજરાતીમાં?
મારે કઈ કહેવાય એવું જ નથી.
ગુજરાતીમાં.
હા ઊંધું પડશે.
આ તપેલું ડગે પછી.
તો મિત્રો, આપણી મેગી પણ તૈયાર થઈ ગઈ છે અને જો કમ્પ્લીટ મેગી હો,
બાપો બાપો એ પંખા કમ્પ્લીટ થઈ ગયું.
કમ્પ્લીટ થઈ ગઈ મેગી. તો મિત્રો, તો આપણે જો મરચા શેકી લીધા છે.
એને પડી હવે.
આ બાજુ જો કમ્પ્લીટ ચાલુ મેગી બેંગી બધું રાજુ કાકા કરી નાખ્યું.
બોલ ચાલુ કહીને
બલ ચાલુ કરતા હવે ઘડીક. તો હાલો પેલા ખાઈ લઈએ હવે બધાય કમ્પ્લીટ. તો મિત્રો, અમે ખાઈ પીને બધા જો આ મોબાઈલ ઘુમેડે, જો રાતભર અંદર હોઈ ગયા છે. તો બધાય ખાઈ પીને કમ્પ્લીટ રેડી થઈ ગયા, બેઠા મોબાઈલ જોવા બધાય. કેવલભાઈ પણ અમને શૂટ લેલી છે, ઉલ્પા સુનિલભાઈ, મહેશભાઈ જો ટીમ બનાવે. એમને તો પબજી સિવાય કઈ ધંધો જ નહીં.
ટીમ એટલે
તો મિત્રો, 1-2 વાગી ગયા છે. તો જો રાજુ કાકામાં હુતા હતા,
એટલે કેમ એટલા ઉખેરો હો જવાનું હવે?
1-2 વાગી ગયા એટલે હવે તો ઘરે જવું છે ને.
શું કહું હું આ હું તો તમે જાઓ.
હા, રાજુ કાકા કે હું તો 1-2 વાગી ગયા તોય કહી હું તો હું શેર આ જાયગા.
શેર આ જાયગા, શેર ખા જાયગા.
ટાણા જો.
કાકા, બધું માથે નાઈ.
કેવલ ભાઈ અમારા વિખો માંડ્યા. તો 1-2 વાગી ગયા છે, તો આપણે હવે આ બધું બોરિયા પિસ્તરા બાંધી લઈએ આપણે.
5 વાગી ગયા વેળા.
કેમ કો એક્ઝેક્ટ ટાઈમ કોને? 1:35 થઈ એમ.
આ 1:35 થઈ. તો હાલો.
1:35 થઈ છે, જાડી ની પાતરી.
જાડી ની પાતરી થઈ ગઈ એકને. તો જો કેવલ ભાઈ ટેન્ટ પેટ નીકળે છે. આપણે જો બોરિયા પિસ્તરા બધું બાંધી લીધું છે. આમ કેવલભાઈ, આમ જો સુનિલભાઈ એન. તો આ night camping થાય પૂરો અમારો 1:35 પૂરો કર્યો તો. તો આ બાજુ રાજુ કાકા છે, આમ જો બધા હાલતા થઈ ગયા છે. હા હાય.
વિશાલભાઈ भी વીડિયો ઉતાર રહે.
ભૂલી ગયો તો આ પાછો મને બીવરાવતા હતા. હું એમને એમ કે હું બીવી જઈશ.
ઘડીક તો એવું.
રાણો રાણા રીતે 24 કલાક જેલમાં ન રહ્યો હો. તો ફાઇનલી મિત્રો, અમે આ જંગલ બહાર નીકળી ગયા અને જો કેવલભાઈના બુલેટ હારે ખૂંટિયા ભટકાણાય છે અહીંયા બહાર ખૂંટિયા ભટકાણા.
પથ્થર ઠોકી નાખી.
તો વિડીયોમાં મજા આવી તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર ઠોકી નાખજો.
ઠોકી જ નાખજો, ઠોક નાખજો નહીં.
હું
સબસ્ક્રાઇબ.
હા એમ.
સબસ્ક્રાઇબ ઠોકો ને મારે.
સબસ્ક્રાઈબર ઠોકી
ઠોકો એટલે આવતે વાસ્તે વરસાદમાં બાકાજી કી.
નાખી. મળીએ આપણે હવે બીજા વિડીયોમાં.